નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M News Gujarat. સનફ્લાવર હાઇટ્સ કુડાસણમાં નવરાત્રીની ઉજવણી કરવામાં આવી. સનફ્લાવર હાઇટ્સ કુડાસણ ગાંધીનગર ખાતે નવરાત્રીમાં ગરબાની રમઝટ બોલાવી રહ્યું છે. નવરાત્રી મહોત્સવનું આયોજન નવરાત્રી મહોત્સવના પ્રમુખ મનોજભાઈ, મંત્રી યોગેશભાઈ, ખજાનચી પંકજભાઈ, સોસાયટીના પ્રમુખ અલ્પેશભાઈ, મંત્રી દર્પણભાઈ તેમજ યુવાનો દ્વારા કરવામાં આવ્યું. સનફ્લાવર સોસાયટીમાં ગબ્બર માંડવીની આરતી કરવામાં આવે છે. સોસાયટી દ્વારા ટ્રેડિશનલ પોશાક સાથે ગરબા, દરરોજ નાસ્તા જમણવાર સાથેનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે. સોસાયટીમાં એકબીજા પ્રત્યે સમભાવ, ભાઈચારો અને એકતા જળવાઈ રહે તે માટે સોસાયટીમાં અવારનવાર કાર્યક્રમ કરવામાં આવે છે. વિશેષ માહિતી પંકજભાઈ ગાંધીનગરથી.